તો ખેડાના ગળતેશ્વરમાં ટીબાના બુવાડા પાસે થર્મલ રોડ પર અકસ્માતની ઘટના બની હતી. ત્યારબાદની વાત કરવામાં આવે તો વાવના ચોથા નેસડા ગામે પાણીની પારાયણ. છેલ્લા 4 મહિનાથી રેગ્યુલર નથી મળતું પાણી. પીવાનું પાણી ન મળતા વિદ્યાર્થીઓ વિરોધ નોંધાવ્યો છે. ખાલી બાટલા ઊંચા કરી વિરોધ દર્શાવ્યો છે. ઘરેથી બાટલા ભરી વિદ્યાર્થીઓ શાળા જાય છે. પાણી ખતમ થઈ જતા એટલે તરત જ બાળક ઘરે જાય છે. મહત્વનું છે કે અત્યારે એક તરફ બફારો ચાલી રહ્યો છે, બીજી તરફ પાણીની ઉણપ છે. તો વાવના ચોથા નેસડા ગામે પાણીની ભરાણ છે. છેલ્લા 4 મહિનાથી રેગ્યુલર નથી મળતું પાણી. પીવાનું પાણી ન મળતા વિદ્યાર્થીઓ વલખા મારી રહ્યા છે, વિરોધ નોંધાવી રહ્યા છે. ખાલી બાટલા ઊંચા કરી વિરોધ દર્શાવી રહ્યા છે. ઘરેથી બાટલા ભરી વિદ્યાર્થીઓ શાળાએ જાય છે તો પાણી ખતમ થઈ જતા તરત જ બાળક ઘરે જાય છે. મહત્વનું છે કે અત્યારે પાણી જરૂરિયાત બન્યું છે, કારણ કે એક તરફ ગરમી છે, બીજી તરફ બફારો છે. પાણીની સતત જરૂરિયાત રહી છે. 4 મહિનાથી વિદ્યાર્થીઓ હાલાકી ભોગવી રહ્યા છે. આ તરફ તંત્ર ડિહાઇડ્રેશન થવાના દાવા કરી રહ્યા છે, તો સાથે સૂચન પણ કરી રહ્યા છે કે વારંવાર પાણી પીવું, તો બીજી તરફ પાણીઓ માટે નાના ભૂલકાઓ વલખા મારી રહ્યા છે. ખાલી બાટલા ઊંચા કરી અને વિરોધ નોંધાવી રહ્યા છે. બાળકો પાણી ખતમ થઈ જાય છે ત્યારે તરત બાળકો ઘરે પરત ફરે છે.
પશુધનની ત્યાં જરૂરિયાત પણ વધુ હોય છે, તો એના સંદર્ભે આપણે કોઈ વાર જ્યારે પશુઓના કારણ થઈને વધારે જરૂરિયાત પડે અને ગામ લોકોની રજૂઆત હોય તો જેના કારણસર આપણે પાઇપલાઇન ઉપરાંત ટેન્કર પણ આપણે પાણી પુરવઠાથી માટે સપ્લાય કરીએ છીએ. અને જ્યાર સુધી આ સ્કૂલની વાત છે તો આજે મારા જોડે આ રજૂઆત આવેલી છે. સ્કૂલની અંદર પાણીના સંપથી ગામના પંચાયત મારફતે આંતરિક વિતરણ વ્યવસ્થા મારફત પાણી સપ્લાય.
અમે જમવા બેસીએ ત્યારે પણ થાળી ધોયા વગર ખાવું પડે છે. અમે જમવા બેસીએ ત્યારે હાથ ધોયા વગર ખાવું પડે છે. અમારા નાના ભાઈ બહેનો પાણી ના હોવાથી તરસે ઘરે જતા રહે છે. અમારું ઘર અહીંથી બહુ દૂર છે, તેથી અમને પાણીનો બાટલો લાવીએ તો તે પાણી પણ ગરમ થઈ જાય છે. અહીં અમારા સ્કૂલના ઝાડવા પણ સુકાઈ ગયા છે, તેથી.
જ્યારે આ પશુધનની ત્યાં જરૂર.